અમદાવાદની સેવન્થ ડે સ્કૂલ બાદ ભુજની વીડી હાઈસ્કૂલના બે વિદ્યાર્થી વચ્ચે સામાન્ય બાબતે મારામારી થઈ હતી, જેમાં અગાઉ બે વિદ્યાર્થી વચ્ચે થયેલ ગાળાગાળી અને મનદુખ રાખી હુમલો કરવામાં આવતા સમગ્ર કચ્છભરમાં ચકચાર મચી જવા પામી છે. આ મારામારીની ઘટનામાં ભુજની વીરજી દેવશી હાઈસ્કૂલમાં અભ્યાસ કરતા ધોરણ અગિયાર અને દસના વિદ્યાર્થી વચ્ચે બબાલ સર્જાઈ હતી, જેમાં ધોરણ દસના વિદ્યાર્થીને માર મારવામાં આવ્યો હતો. આ બનાવમાં દસ જેટલા વિદ્યાર્થીઓના ટોળાએ એક વિદ્યાર્થી પર ગંભીર પ્રકારનો હુમલો કર્યો હતો. શાળાના વિદ્યાર્થી હાથમાં પહેરવાના પંચ અને કડા વચ્ચે અન્ય વિદ્યાર્થી પર હુમલો કરતા માથાના ભાગે લોહીલુહાણ થતા વિદ્યાર્થીને માથાના ભાગે ગંભીર ઈજા પહોંચી હતી. આ હુમલામાં દસથી વધુના વિદ્યાર્થીના ટોળાએ માર માર્યો હોવાનો આક્ષેપ હાલ કરવામાં આવી રહ્યો છે. આ અંગે શાળાના આચાર્યને પૂછતા તેઓએ આ બનાવને સમર્થન આપી આ ઘટનાને ગંભીર ગણાવી હતી. ભુજ શહેરની વીડી હાઈસ્કૂલના આચાર્યએ બંને વિદ્યાર્થીના વાલીને શાળાએ બોલાવી માફીપત્ર લખાવી સમજાવવામાં આવશે તેમ જણાવ્યું હતું.
એટલે છોકરાઓ રિસેસમાં બહાર ગયા હતા અને એમની વચ્ચે અંદરની અંદર કાંઈક તકરાર થોડીક હતી બોલાચાલીમાં. એમાં આજરોજ વીડી હાઈસ્કૂલની બારે એવું અમને જાણવા મળ્યું કે બંને વિદ્યાર્થીઓએ એમના લાગતા વળગતા વિદ્યા સહપાઠીઓ કે અન્ય લોકોને બારે બોલાવી અને શાળાની બારે ઝઘડો કર્યો છે. અને એમાં જાડેજા ભવ્યરાજસિંહ દશરથસિંહ ધોરણ અગિયાર અનો વિદ્યાર્થી અને બળિયા ધરમ એ દસ કનો વિદ્યાર્થી, આ બે વિદ્યાર્થીઓએ અન્ય લોકોને બોલાવીને કંઈક હતાફાઈ કરી છે. એમાં એક વિદ્યાર્થીને જરા માથા પર વાગ્યું છે, એને અમે પ્રાથમિક સારવાર અમે આપી હતી અને તાત્કાલિક વાલીને બોલાવ્યો હતો. વાલીને પણ બંનેના વાલીને બોલાવી સમજૂતો એવું કરાવ્યું છે અને એના માટેની જરૂરી જે કાર્યવાહી હતી એ પણ અમે કીધું છે એમને પૂરી કરવાની. પણ પહેલે વિદ્યાર્થીને પ્રાથમિક સારવાર અપાવી છે અને ત્યારબાદ એ વિદ્યાર્થીને વાલી સાથે મોકલીને ત્યાં એની બીજી બધી વધારાની ટ્રીટમેન્ટ કરાવવા માટે મોકલ્યું છે. આ વિદ્યાર્થીઓનો કેસ છે એટલે વાલીઓને બોલાવીને જો એમને વચ્ચે સમજૂતો થઈ જતું હોય તો કોઈ અન્ય અમે એવી કાર્યવાહીમાં પડવા નથી માંગતા, કેમ કે વિદ્યાર્થીઓ નાની ઉંમરમાં આવી ભૂલ કરી જાય અને એની કારકિર્દી બગડે નહીં એ હિતમાં ધ્યાનમાં રાખીને અમે બંને વાલીને સમજાવવાનો પ્રયત્ન કર્યો છે.